મારે મિત્રો થોડી સાહિત્ય અકાદમીની વાત કરવી છે કે ગુજરાત સાહિત્ય અકાદમી છે એ આવા અનેક સાહિત્યિક કાર્યક્રમો કરે છે. ઘણા બધા પરિસંવાદો, કાર્યક્રમો, શિબિરો એનું આયોજન કરે છે. એની સાથે સાથે છે એ વૃદ્ધ અને અશક્ત સાહિત્યકારો છે, જેને કોઈ સહાય કરનારું નથી પાછળ, એને આર્થિક સહાય પણ કરે છે. જે નવોદિત લેખકો છે એ નવોદિત લેખકોના પ્રથમ પુસ્તક માટે પણ ગુજરાત સાહિત્ય અકાદમી છે એ આર્થિક સહાય કરે છે. શિષ્ટ માન્ય પુસ્તકો હોય તો એ પુસ્તકોને પ્રકાશિત કરવા માટે પણ ગુજરાત સાહિત્ય અકાદમી છે એ આર્થિક સહાય કરે છે. બાળ સાહિત્યના પુસ્તકો પ્રગટ કરવા માટે, અનુવાદ સાહિત્યના પુસ્તકો પ્રગટ કરવા માટે પણ ગુજરાત સાહિત્ય અકાદમી આ રીતે સહાય કરે છે. આ ઉપરાંત ગુજરાત સાહિત્ય અકાદમી છે એ શ્રેષ્ઠ, દુર્લભ અને અપ્રાપ્ય હોય એવા પુસ્તકોનું પ્રકાશન પણ કરે છે. ઘણી બધી શ્રેણીઓ ગુજરાત સાહિત્ય અકાદમીમાં એ પ્રગટ થઈ છે. મોટા મોટા સારા સારા સાહિત્યકારો છે, ખ્યાતનામ સાહિત્યકારો છે, જેમ કે ઝવેરચંદ મેઘાણી છે, ચુનીલાલ મડિયા છે, કાકા સાહેબ કાલેલકર છે, રાવી પાઠક છે, એવા અનેક સાહિત્યકારોની એ ગ્રંથાવલીઓ પણ ગુજરાત સાહિત્ય અકાદમીએ પ્રકાશિત કરી છે. એની સીડીઓ પણ પ્રકાશિત કરી છે. ગુજરાત સાહિત્ય અકાદમીની એક અદ્યતન ડેવલપિંગ એ વેબસાઇટ પણ છે અને આ વેબસાઇટની અંદર તમામ પ્રકારની માહિતી પણ આપવામાં આવેલી છે. તો આપ ગુજરાત સાહિત્ય અકાદમીની દરેક પ્રવૃત્તિઓથી પરિચિત થઈ શકો એટલા માટે થઈને આ માહિતી આપવામાં આવી છે. ગુજરાત સાહિત્ય અકાદમીનું એક સરસ મજાનું અદ્યતન ભવન પણ હવે નિર્માણ થવા જઈ રહ્યું છે, એટલે એની તમામ પ્રકારની કામગીરી ત્યાંથી શક્ય બનશે, એ રીતે મળી શકશે. ગુજરાત સાહિત્ય અકાદમી છે એની છ શાખાઓ છે, એટલે છ અકાદમીઓ છે. એમાં ગુજરાતી સાહિત્ય અકાદમી, હિન્દી સાહિત્ય અકાદમી, સંસ્કૃત સાહિત્ય અકાદમી, ઉર્દુ સાહિત્ય અકાદમી, સિંધી સાહિત્ય અકાદમી અને કચ્છી સાહિત્ય અકાદમી. આ છ એ છ અકાદમીઓમાં એ રીતે સમાંતર કાર્ય ચાલે છે. છ એ છ અકાદમીઓમાં દર વર્ષે સાહિત્ય ગૌરવ પુરસ્કાર 1 લાખ રૂપિયાનો એ આપવામાં આવે છે અને આ ઉપરાંત દરેક સાહિત્ય અકાદમીમાં યુવા ગૌરવ પુરસ્કાર પણ આપવામાં આવે છે. શ્રેષ્ઠ પુસ્તક પારિતોષિક યોજના અંતર્ગત જે સારા પુસ્તકો છે એને પણ પારિતોષિક આપવામાં આવે છે. તો આવી અનેક પ્રવૃત્તિઓ એ ગુજરાત સાહિત્ય અકાદમી કરી રહી છે અને નિરંતર એની આ પ્રક્રિયા છે એ ચાલી રહી છે. ગુજરાત સાહિત્ય અકાદમીની જુદી જુદી અકાદમીઓ અંતર્ગત એના સામયિકો પણ પ્રગટ થાય છે. જેમ કે ગુજરાતીમાં શબ્દ સૃષ્ટિ સામયિક છે એ પ્રગટ થાય છે, પછી ચિંગાર છે, અરબી ચમન છે, બાગ બહાર છે, આવા અનેક સામયિકો પણ પ્રગટ થાય છે. ગુજરાત સાહિત્ય અકાદમીનું શબ્દસૃષ્ટિ સામયિક છે એનું ઓનલાઈન લવાજમ પણ ભરી શકો છો. ગુજરાત સાહિત્ય અકાદમીના જે પુસ્તકો છે એ આપ મેળવવા માંગતા હોય તો એ ઓનલાઈન પણ મેળવી શકો છો. ઓનલાઈન અમારી વેબસાઇટ ઉપર એ બધું ઉપલબ્ધ છે. 50% કન્સેશનથી ગુજરાત સાહિત્ય અકાદમી છે એ તમામ પ્રકારના પુસ્તકો છે એ પૂરા પાડે છે. ગુજરાત સાહિત્ય અકાદમીનો એકમાત્ર ઉદ્દેશ છે કે એનું સાહિત્ય ગુજરાતી સાહિત્ય છે, ગુજરાતનું સાહિત્ય છે, ગુજરાતી સર્જકોનું સાહિત્ય છે, એ જન જન સુધી પહોંચવું જોઈએ, ઘર ઘર સુધી પહોંચવું જોઈએ અને એ રીતે એ નેમને લઈને સાહિત્યના સંરક્ષણ, સમાર્જન એના માટે થઈને આ ગુજરાત સાહિત્ય અકાદમી છે એ કામ કરી રહી છે. ખૂબ ખૂબ ધન્યવાદ.